કોણ આવ્યું તેજસ?
કોણ આવ્યું?
કોણ આવ્યું?
કોણ આવ્યું? આમ જો, કોણ આવ્યું? આમ જો, આમ જો, ઓલે મમ્મી કે કોણ આવ્યું?
કોણ આવ્યું?
નથી જવું કઈ. પપ્પાને યાદ કરતો હતો તું?
આટું
આમ જો મારા સામે, પપ્પાને યાદ કરતો હતો તું? હે? ઓય.
એને નવીન લાગીશ થોડુંક. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે મેનુ?
આજે ભજીયા અને પેંડા.
હા હા, ભજીયા બને છે.
હા, આ મિક્સ આપણી પાલક પાતરા અજમાના પાન કટિંગ કરીને તૈયાર કરી દીધા છે, ધોઈને રેડી.
હા બરોબર. હા.
મરચાં પણ સુધારીને રેડી થઈ ગયા છે. અને આ લોટ, ચણાનો લોટ ડોવાની તૈયારી. નિમક, આ પાનવાળું છે ને એટલે એમાં થોડુંક વધારે નિમક જોઈએ.
હમ.
આ મરચાં મરચાં નાખ્યું એટલે લોટ પૂરતું જોઈએ.
ગ્રીન અને લાલ, રેડ.
અને આ સાજીના ફૂલ, સાજીના ફૂલ ઉપર આપણે લીંબુનો રસ નાખશું બેમાં થોડો થોડો, અને પછી પાણી.
હમ.
આ સાદા ભજીયા કહેવાય.
હા
ગરમ મસાલો ને એવો નાખીને પછી એસિડિટી થાય ને છાતીમાં બળે ને એવું બધું થાય.
હા.
એટલે આ ભજીયા ગમે એટલા ખાવ તો કાંઈ ન થાય તમને.
હમ.
આમે મોળા અને સારા સાદા, સાદું ખાણું કહેવાય આ સાદું ખાણું.
એક છે મરચાંનો લોટ. હા.
જ્યાં મરચાના સહી થોડોક મીડિયમ લોટ રાખવાનો.
હમ. થોડુંક ઠીક રાખવાનું, નતર પછી.
હા, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એ રીતે લોટ ડોવાનો.
હા
અને આમ એક આટે લોટ ડોવાનો.
હા, લમ્સ ન રહે એ રીતે, એટલે એક આટે એટલે કરીએ ને તો.
હમ સરસ પોચા થાય અને સારા થાય. આપણે તેલ મૂકીને તરત જ લોટ ડોઈને તૈયાર અગાઉ નહીં કરી રાખવાનો.
હા.
મિક્સ કર તૈયાર બધું કરી રાખવાનું, પણ લોટ આપણે તેલ મૂકીને લોટ ડોઈને તરત જ ભજીયા કરીને એ ભજીયા બહુ સારા થાય.
હમ. હા.
આ લોટ પણ ડોવાઈ ગયો છે. ગ્રીન ભજીયા થાય મસ્ત.
હમ.
અને આપણે ચટણી જે બનાવી હોય ને એમાં થોડુંક લાલ મરચું વધારે નાખી દેવી ને, અને આ ભજીયામાં કાંઈ ન નાખીને તોય પણ ચાલે.
હા હા, જેને મોળા ખાવા હોય એ ખાઈ શકે.
મોળા ખાઈ શકે. તીખું ખાવું એ ચટણી વધારે ખાય થોડીક, એમાં લાલ ચટણી.
હમ, કેમ કે અડધાને મોડું ખાવું હોય, અડધાને તીખું ખાવું હોય, એટલે બધાને.
હા, બે એટલે આપણે મોળા જ રાખવી. જો ગ્રીન પણ લોટ ડોવાઈ ગયો છે, પછી ભજીયા બનાવશું.
શું ખાશો તું?
ભજીયા બનવા માંડ્યા છે.
હા, રેડી થઈ ગયા.
હા, પટ્ટી પર મરચા,
પાલક પાતરા, અજમાના પાન, ગ્રીન ભજીયા.
ગ્રીન. હમ અને ગરમા ગરમ જમવાય બેસી ગયા છે. કેવા બન્યા?
હા, મસ્ત બન્યા.
મસ્ત હો, મજા મસ્ત. ભાવે છે શાક મસ્ત છે કે
તેજસ ના પપ્પા મળવા આવ્યા તેજસ ને. તેજસ કોણ આવ્યું? મોઢામાં ભર્યું છે
મોઢું ભરેલું છે બે મિનિટ કે.
ચટણી, શાક, રોટલી.
ભૂખ લાગી છે. બા પણ બેસી ગયા.
કોણ ખવડાવે?
ખૂબ
લેખ લખ્યા નવ જાય, વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળા મા બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મુર્શદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા, સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ,
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.